જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચીઝી ચોકર બાઈટ. એના માટે આપણે ચોકર બનાવવાના છે. એના માટે આપણે એક વાટકી રવો લેશું, અડધી વાટકી મેંદો લેશું, અડધી ચમચી મીઠું લેશું. આ ચમચીનું જ માપ રાખશું બધે. અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર, બધું મિક્સ કરી અને 2 ચમચી તેલ નાખશું. મિક્સ કરી લેશું અને પાણીથી લોટ બાંધી લેશું. ક્રિસ્પી બનાવવાના છે એટલે બહુ મોણ નથી નાખતા. ગેસે તેલ ગરમ મૂકી દીધું છે, લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું. રવો છે એટલે પાણી એબ્ઝોર્બ કરશે, એટલે થોડોક ઢીલું જ રાખવાનો છે લોટ, સરખો બાંધી લેશું. લોટ બંધાઈ ગયો છે. અડધી ચમચી તેલ નાખી અને કેળવી લેશું. લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું. લોટને રેસ્ટ આપી દીધો છે. હવે લુવા પાડી લેશું. લુવા પાડી લીધા છે. મેંદાના લોટનું અટામણ લઈ અને વણી લેશું.
વણી લેશું રોટલો. ચાકુથી કાપા પાડી લેશું એટલે ફૂલે નહીં. ચાકુથી બરાબર કાપા પાડી લેશું એટલે ફૂલે નહીં. અને પછી આનાથી કટ કરી લેશું ચોરસ. તળી લેશું હવે બધાય. તેલ થઈ ગયું છે. તેલ થઈ ગયું છે, તળી લેશું બધા. ફેરવી લેશું. લાઈટ બ્રાઉનિશ કરશું. તળાઈ ગયા છે, કાઢી લેશું. આ રીતે બધા તળી લેશું. ચોકર બધાય તળાઈ ગયા છે. આ ડુંગળીનું મિક્સચર બનાવી લેશું અને ત્રણેય ચટણી મિક્સ કરી લેશું. ગ્રીન ચટણી છે, લસણની છે અને ગોળ આમલીની છે. બટેટા ડુંગળીનું મિક્સર બનાવી લેશું. ડુંગળી નાખશું, ચમચી મીઠું નાખશું, ચમચી ચટણી નાખશું, આ ચમચી ચાટ મસાલો નાખશું, એક ચમચી ઝીણી સુધારેલી ધાણાભાજી નાખશું. એકદમ ઝીણી સુધારવાની છે. મિક્સ કરી લેશું બધું. ત્રણેય ચટણી પણ મિક્સ કરી લેશું.
ચટણી મિક્સ થઈ ગઈ છે. હવે ચોકર આ ડીશમાં લઈ લીધા છે. હવે આ મિક્સર આપણે રેડી કર્યું છે એ મૂકી દેશું બધા ઉપર થોડું થોડું. બધા ઉપર મૂકી દેશું આ રીતે. મિક્સર બધા ઉપર મૂકી દીધું છે. હવે ચટણી મૂકી દેશું. હવે આ ત્રણેય ચટણી મિક્સ કરી છે એ બધા ઉપર મૂકી દેશું થોડી થોડી. ઘાટી જ રાખવાની છે, એટલે આપણા ચોકર છે ને એ સોગી ના થઈ જાય એકદમ. સેજ હજી આપણી આછી છે, સેજ આનાથી ઘાટી હોય ને તો વધારે સારું. હવે બધા ઉપર સેવ છાંટી દેશું આવી રીતે. દાડમના દાણા મૂકી દેશું એક બે બે. હવે ચીઝી ચોકર બાઈટ છે એટલે બધા ઉપર ચીઝ થોડું થોડું મૂકી દેશું. પ્રોસેસ ચીઝ છે. તૈયાર છે ચોકર બાઈટ, સર્વ કરી દેશું. પછી ઉપર સેજ સેજ સેવ અને ધાણા ભાજી સ્પ્રિંકલ કરશું, સેજ જ કરશું. તો તૈયાર છે આપણા ચીઝી ચોકર બાઈટ. બહુ સરસ લાગે છે, ચટપટું ભાવતું હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જરૂર. અને ગમતી હોય તો, સારી લાગતી હોય તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.